નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનો પાઠ અઢાર જીવરામ ભટ્ટ જમવા બેઠાના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક, જીવરામ ભટ્ટ એકમમાં સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? ઉત્તર, જીવરામ ભટ્ટ એકમમાંથી મને સૌથી વધુ પાત્ર જીવરામ ભટ્ટ ગમ્યું, કારણ કે તે દેખી શકતા ન હોવા છતાં પોતાની ભાષાથી બધાને હરાવી દે છે. પ્રશ્ન બે, તમારા જીવનમાં બનેલ કોઈ એક હાસ્યનો પ્રસંગ લખો. ઉત્તર, એક વખત અમારો ઓનલાઈન ક્લાસ ચાલુ હતો. સાહેબે મને વાંચવાનું કહ્યું અને મેં આખો પાઠ વાંચી લીધો. પાઠ વાંચી લીધા પછી ખબર પડી કે મારું માઇક બંધ હતું અને મારે ફરીથી વાંચવું પડ્યું. પ્રશ્ન ત્રણ, તમે કોઈ નાટક જોયું હોય કે ભજવ્યું હોય તો તમને તેમાં સૌથી વધુ મજા શામાં આવી, કેમ? તો અમે જીવરામ ભટ્ટ નાટક શાળામાં ભજવ્યું અને જોયું, પણ તેમાં જોવા કરતાં નાટક ભજવવામાં વધુ મજા આવી, કેમ કે મિત્રો સાથે નાટક ભજવતા હાસ્ય ઉત્પન્ન થતું હતું, તેથી મને મજા આવી. આગળ જોઈએ પ્રશ્ન બે, અધૂરો સંવાદ પૂર્ણ કરો. રંગલો કહે છે, આ વર્ષે તો વરસાદે માજા મૂકી. રંગલીએ કહ્યું, હા, ગયું વર્ષ તો બેકાર ગયું. રંગલો કહે, હા રંગલી, ગયા વર્ષે તો દુકાળે જ પાક થવા ક્યાં દીધો હતો. રંગલીએ કહ્યું, આ વર્ષે એવું નહીં જાય. રંગલો બોલ્યો, આ વર્ષે પાણી ભરપૂર છે. રંગલી કહે, હા, પાણી તો ખૂટે એમ લાગતું નથી. રંગલો બોલ્યો, આ વર્ષે વરસાદ સારો એવો પડ્યો છે. રંગલી કહે, સાચી વાત. રંગલો બોલ્યો, લ્યો ત્યારે સારા વરસાદની ઉજાણી થઈ જાય. રંગલી કહે, હા, કેમ નહીં. હવે પ્રશ્ન ત્રણ જોઈએ. નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધીને એ જ ક્રિયાપદનો ઉપયોગ કરીને બીજું વાક્ય બનાવો. તો શબ્દ છે જીવરામ બેઠો, તો આમાં ક્રિયાપદ છે બેઠો અને આપણે વાક્ય બનાવીશું ક્રિયાપદનો ઉપયોગ કરીને કે સાહિલ બેઠો. બીજું શબ્દ છે ચિંટુએ ખાધું, તો આમાં ક્રિયાપદ છે ખાધું. આપણે વાક્ય બનાવીશું કે અદિતિએ ખાધું.
ત્રીજું વાક્ય છે કે લાકડું બળ્યું. આમાં ક્રિયાપદ છે બળ્યું. આપણે વાક્ય બનાવીશું કે કાગળ બળ્યું. ચાર, કાગળ વાંચ્યો. તો આમાં ક્રિયાપદ છે વાંચ્યો. વાક્ય બનાવીશું આપણે કે પત્ર વાંચ્યો. પછી પાંચમું છે કે પંક્તિ રડી. તો આમાં ક્રિયાપદ થયું રડી. વાક્ય બનાવીશું કે ઉર્વી રડી. આગળ જોઈએ પ્રશ્ન ચાર. નીચેના વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. તો પ્રથમ વાક્ય છે, અમે પુસ્તક છીએ હશે અત્યારે તે રાતે લખાતું કેમ? તો વાક્ય બનશે કે અત્યારે અમે રાતે પુસ્તક લખીએ છીએ ને તે કેમ લખાતું હશે? બીજું છે, છૂટી મને શકે હવે રસ્તો એવો લાગતો એકે તો નથી. તો વાક્ય બનશે કે હવે છૂટી શકે એવો એક રસ્તો મને તો લાગતો નથી. ત્રીજું વાક્ય છે, ભટ્ટ લેખક છે પાઠના જીવરામ દલપત. વાક્ય બનશે કે જીવરામ ભટ્ટ પાઠના લેખક દલપતરામ છે. ત્રીજું વાક્ય છે, મને નહીં રિક્ષા હું બસમાં જઈશ મળે તો. વાક્ય બનશે કે મને રિક્ષા નહીં મળે તો હું બસમાં જઈશ. પાંચમું વાક્ય, કરતા છે ગુજરાતી વધુ ગણિત મને ગમે. તો વાક્ય બનશે કે મને ગુજરાતી કરતાં ગણિત વધુ ગમે છે. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી અલગ પડતા શબ્દ પર ગોળ રાઉન્ડ કરો. તો શબ્દો છે ઉપાય, તબદીલ, તકદીર અને યુક્તિ. તો આમાં અલગ પડતો શબ્દ છે તકદીર. બીજું નયન, આંખ, લોચન અને કંચન. તો આમાં અલગ પડતો શબ્દ છે કંચન. ત્રીજું ઝાડ, તારું, વૃક્ષ અને ક્ષુપ. તો આમાં અલગ પડતો શબ્દ છે તારો. બે, નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની સાચી જોડ કઈ છે? તો સત્ય તો સાચું, મૂર્ખ તો હોશિયાર ને કબૂલ તો મંજૂર. તો સાચી જોડ છે મૂર્ખનો વિરોધી થાય હોશિયાર ને સત્યનું સમાનાર્થી થાય સાચું ને કબૂલનું સમાનાર્થી થાય સાચું. તો આપણે મૂર્ખ તો હોશિયાર એના ઉપર રાઉન્ડ કરીશું. ત્રીજું, લાખેણી લાડી આપી છે આ વાક્ય કોણ બોલે છે? એક રંગલો, બે જીવરામ, ત્રણ ગંગા. તો આ વાક્ય ગંગા બોલે છે, તો ત્રણ નંબર આવશે. પ્રશ્ન છ જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક, જીવરામના મિથ્યાભિમાની સંવાદો લખો.
ઉત્તર, તમારી આગળ નીચા નમવાની ગરજ અમારે નથી. આ લ્યો ત્યારે તમારો કાગળ અમારે નથી વાંચવો. તમે કહો છો કે ઓંધળો વાંચી શકે એવા અક્ષર છે, તો અમે કંઈ ઓંધળા નથી કે એવા અક્ષર વાંચીએ. દેખતો વાંચી શકે એવો કાગળ હોય તો અમે તે વાંચીએ. પ્રશ્ન બે, તમારે સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો તમે તેમાં કયું પાત્ર બનશો? તમે જે પાત્ર બનો તેના સંવાદ લખો. ઉત્તર, મારે સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો હું એમાં સાવરણાનું પાત્ર બનીશ. સાવરણાના સંવાદ નીચે મુજબ છે. શાળાના નાના નાના ભૂલકાઓ પણ શાળા સ્વચ્છ રાખવા મને સાથે લઈ જાય છે. ઘરની સ્વચ્છતા માટે ઘરના આંગણામાં જ તમે મને જોઈ શકો છો. મારા વિના સ્વચ્છતા શક્ય જ નથી. ગાંધીજી પણ મારો ઉપયોગ કરી દરરોજ આંગણું સ્વચ્છ રાખતા હતા. બહારની ગંદકી સાથે કોઈના મનની ગંદકી પણ હું દૂર કરી શકું છું. લગાવો એક ફટકો, તરત ભાન આવી જાય. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખો. બનાવેલા ફકરાના વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. તો શબ્દો છે સૈનિક, લશ્કર, સરહદ, સ્ટેજ, અભિનય, સંવાદ, રસ્તો અને શૌર્ય. તો આપણે ફકરો લખીશું અને ક્રિયાપદ પણ શોધીને લખીશું. તો લખીશું, આજે પંદરમી ઓગસ્ટ હતી. સવારે શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ હતો. શૌર્ય ગીતો વાગતા હતા. ત્યાં સ્ટેજ પર સુંદર અભિનય જોયો. દેશની રક્ષા માટે સૈનિક સરહદ પર પોતાના જીવ ગુમાવે છે. તેના સંવાદો હૃદયવેધક હતા. આપણા સૈનિકો લશ્કરમાં કેવી રીતે જીવન ગુજારે છે તેની વાતો હતી. તો દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.